મહુવા નગરપાલિકા દ્વારા અપાતી પાણીની લાઇનમાં ભંગાણના પળોજણની આજે આપણે વાત કરવાની છે. ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે અને ઉનાળામાં પાણીની તંગી વર્તાતી હોય છે. બેંગ્લોર સિટીમાં તો એક ટેન્કર માટે 5000 રૂપિયા ચૂકવવા પડે છે, ત્યારે મહુવામાં કેટલાય એમએલડી પાણીઓ રોડ પર જ આમ વહી રહ્યું છે. મહુવા નગરપાલિકાને પાણીના પૈસા 9 કરોડ રૂપિયા જેવા ચૂકવવાના બાકી છે અને આ 9 કરોડનું 1 કરોડ તો વ્યાજ પણ ચડી ચૂક્યું છે. ત્યારે આ પાણીના પૈસા ચૂકવશે કોણ? મહુવા નગરપાલિકા, ચીફ ઓફિસર કે નગરસેવકો? આ પાણીની પળોજણ અને તેના ચૂકવવાના પૈસાની આપણે શું કામ વાત કરવાની? કારણ કે મહુવા શહેરી વિસ્તારમાં નગરપાલિકા દ્વારા અપાતા પાણીની લાઇનમાં 101 જેટલા ભંગાણ આજ પણ હાલ મોજૂદ છે અને જે પાણી વહી રહ્યું છે તેના પૈસા પણ આપણે જ ચૂકવવાના છે. મહુવા શહેરના વીટીનગર જવાના માર્ગ પર પાણીની લાઇન રિપેરિંગ થયા બાદ પણ હજુ લીકેજ યા યોગ્ય રિપેરિંગ ન થયું હોય તેવા સમાચારો સામે આવી રહ્યા છે. આ બાબતે વિગત જોઈએ તો મહુવા શહેરના જાહેર માર્ગો પર મસ્ત મોટા ખાડા કરી મહુવા પાલિકા દ્વારા અપાતા પાણીની લાઇનનું રિપેરિંગ કામ શરૂ હતું, જેને લઈ LEAD MAHUVA NEWS channel દ્વારા સમાચારો પ્રસિદ્ધ પણ કરાયા હતા. આ પાણીની લાઇનનું રિપેરિંગ થઈ પણ ગયું હતું અને મસ્ત મોટું ખાડાનું બુરાણ પણ થઈ ગયું હતું. ત્યાં આજે ફરી પૂજ્ય મોરારી બાપુના ઘર નજીક જ આ રિપેરિંગ થયેલી પાણીની લાઇનમાંથી ફરી પાણી લીકેજ થઈ રહ્યું હોય તેવું આપ જોઈ રહ્યા છો અને હવે તો પહેલા કરતાં પણ વધારે પાણી લીકેજ હોય તેવું લાગી રહ્યું છે, જેને કારણે મહુવા શહેરના રાજમાર્ગો પર નર્મદા વહી રહી છે તેવું આપ સ્ક્રીન પર પણ જોઈ શકો છો. મહુવા શહેર વિસ્તારમાં અનેકો જગ્યાએ પાણીની લાઈન તૂટેલી છે, લીકેજ છે. આવી અનેકો ફરિયાદ લેખિત, મૌખિક મહુવાના લોકોએ કરી પણ છે, પણ લોકો સાથે, લોકોના કામ સાથે કંઈ યોગ્ય થતું જ નથી. ચૂંટાયેલા 36 નગરસેવકોમાં એક કહે છે અમે નિષ્ક્રિય છીએ, બીજા નગરસેવક કહે છે થઈ જશે ભાઈ, થઈ તો જાય છે પણ યોગ્ય થતું નથી. યોગ્ય ક્યારે થશે? લોકોને પૂરતા પ્રેશરથી પાણી ક્યારે મળશે? આવા અનેકો સવાલોને લઈ મહુવાવાસીઓ મૂંઝાયેલા છે. મૂંઝાયેલા મહુવાવાસીઓને પ્રાથમિક સુવિધા પૂરી પાડવી એ નગરપાલિકા અને તમામ નગરસેવકોની જવાબદારી છે, પણ નગરસેવકો તેમની જવાબદારી અહીં ચૂકી રહ્યા છે. તેમનું કર્તવ્ય યોગ્ય રીતે નિભાવતા નથી. લોકો એ જ બેસાડેલા લોકોનું કામ કરતા નથી.
મહુવા નગર વિસ્તારમાં ઠેર ઠેર પાણીની લાઇનમાં ભંગાણ અને રોડ પર વહેતા પાણીની ચિંતાની વાત કરીએ તો મહુવા નગરપાલિકાને 8 એમએલડી પાણી મળી રહ્યું છે, જેના નક્કી કરેલા યોગ્ય પૈસા ચૂકવવાના આવશે અને મહુવા નગરપાલિકા 8 એમએલડી પાણી સિવાય વધારાનું પાણી 4 એમએલડી લે છે, તેના ડબલ પૈસા ચૂકવવાના થાય છે. પણ હાલ છેલ્લા એક વર્ષથી મહુવા નગરપાલિકાએ જળ સંપત્તિ વિભાગને પાણીના ચૂકવવા પડતા પૈસા આશરે 9 કરોડ રૂપિયા બાકી છે. તો 9 કરોડનું 1 કરોડ રૂપિયા જેવું વ્યાજ પણ ચડીને 10 કરોડ બિલ આશરે થઈ ચૂક્યું છે. આ પાણીના પૈસા ક્યારે ચૂકવાશે, કોણ ચૂકવશે એ પણ મોટો પ્રશ્ન છે. પણ હાલ તો મહુવામાં નર્મદા વહી રહી છે લોકોના પૈસે.